રોહતાસ જિલ્લામાં સોન નદીનું જળસ્તર વધતા ઈન્દ્રપુરી બેરેજના દરવાજા ખોલાયા, પુરના જોખમથી લોકો ચિંતિત. રોહતાસ જિલ્લામાં સોન નદીનું જળસ્તર વધતા ઈન્દ્રપુરી બેરેજના દરવાજા ખોલ્યા, પૂરના જોખમથી લોકો ચિંતિત. રોહતાસ બિહારમાં સતત વરસાદને કારણે સોન નદીએ ભયાવહ રૂપ અભિવૃદ્ધિ અનુભવી છે. ઇન્દ્રપુરી બેરેજના અનેક દરવાજા ખોલવામાં આવ્યા છે, જેનાથી વિસ્તારમાં પૂરનું જોખમ વધી ગયો છે. કેન્દ્રીય જળ કમિશન દ્વારા રોહતાસના બંજારી વિસ્તારમાં બાઢની ચેતવણી અપાઈ છે અને આસપાસના ગામડામાં પણ પાણી ઘૂસી જવાનું શરૂ થઈ ગયું છે. સતત વરસાદ અને ડેમમાંથી પાણી છોડવાને કારણે સોન નદીના કિનારે અનેક ગામડામાં હાહાકાર સર્જાયો છે. કેટલાક વિસ્તારોમાં તો અડતાલીસ કલાકથી વધુ સમયથી લોકો પાણીમાં ફસાયા છે અને બચાવ કામગીરી ચાલી રહી છે. સોંડીલા અને બકનોરા ગામના લોકોએ સ્ટીમર બંધ થઈ જતા પોતાના જીવના જોખમે કિનારે પહોંચવું પડ્યું હતું. તાજેતરમાં તલાટી, ઇન્દ્રપુરી અને આસપાસના વિસ્તારોમાં પણ સોન નદીના વધેલા પ્રવાહથી દહેશતનો માહોલ જોવા મળ્યો છે. તંત્ર દ્વારા ગામડાઓને ઓરલ ઝોનમાં મૂકી લોકોને સાવચેતી રાખવા અને નદી નજીક ના જવા સૂચના આપવામાં આવી છે. સાથે વધુ પડતી સાવચેતી રાખવા તથા તરતો કે રીલ બનાવતો નહીં એવી પણ સ્પષ્ટ ચેતવણી અપાઈ છે. પૂર પરિસ્થિતિને કારણે પશુપાલક અને ખેડૂત વર્ગ પર ખાસ સંકટ છે. કેટલીક સ્ત્રીઓ રાત્રે આખી ગરદન સુધી પાણીમાં ફસાઈ રહી અને ગામવાસીઓએ તેમને બચાવ્યા. સતત વધી રહેલા પાણીના સ્તરની સામે તંત્ર દ્વારા બચાવ કામગીરીમાં ઝડપ લાવવા અને સ્થાનિકો માટે સલામત સ્થળે જવાની સલાહ આપવામાં આવી છે.